બીજી વાત રેવા દે, મને તારી બધી ખબર છે.
લે લઈ લે, આવતા ફેરી છે ની તને ખબર પડી ગઈ.
અરે ધોકો બદલાઈ ગયો.
પણ હું કહું કોની હારે બદલાઈ આવ્યો?
અરે તારા હારે બદલાઈ ગયો.
એ મારવાડ દેશ. એ મારવાડ દેશ.
એ મારવાડ દેશ. જો વીરા જો.
એ હા.
એ આવજે વાડીના વાડ હે રતાનો બોલાવે રૂપલા આવજે.
એ આવ્યો. આજે રતનભાઈ એ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
એ હાજર કા.
આવ્યા અમે રેતી નારણ મેલ રેતી રણમાં સુરે પૈડા મારા કામ. રતનભાઈ એ બોલાવે રૂપાભાઈ આવ્યા રે.
એ રામ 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 ઝીણકા.
એ રામ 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 ભાઈ.
હું કે ઝીણકા
હાયલા રાખે.
આમ હું કહું તારે બધો ડાયરો મજામાં ને છોકરા ને વહુ ને માલ ને ઢોર ને બધા હાજા નરવા ને?
બીજી વાત રેવા દે, મને તારી બધી ખબર છે.
લે લઈ લે, આવતા ફેરી છે ની તને ખબર પડી ગઈ.
અરે ધોકો બદલાઈ ગયો.
પણ હું કહું કોની હારે બદલાઈ આવ્યો?
અરે તારા હારે બદલાઈ ગયો.
હવે જા જા ખોટી ના પેટના, આ તો તારો ડોહો મારો છે.
હવે કોઈને વાત ન કરતો, પૂછી જો બધાયને.
હું
જેથી ભાભાએ ભાગ પાડ્યો ને બે ભાઈનો, તેથી ઈ બળો મારા ભાગમાં આવ્યો.
હા, હવે એમ તો પંકલા ભાભાએ ભાગ પાડ્યો તેથી તારો ડોહો બે ધોકા હતા, એક ધોકો મારા ભાગમાં આવ્યો હતો.
હવે ઈ આવડો આ
હવે એમ કેમ ખબર પડે?
લે, ખબર તો પડે જ ને.
કેમ કરતા?
ઉસી લાકડી તારા ભાગમાં આવી, નીચી લાકડી મારા ભાગમાં આવી.
એમ કેમ ઊંચી લાકડી મારા ભાગમાં આવી?
કા ભાભો તારા ભેગો હતો, ડોહી મારા ભેગા હે.
હાજી હું ક્યાં ના પાડું છું, ભાભો મારા ભેગો હતો નદી છે.
તાઈ ઉસી લાકડી બાપા વારી હે, નીચી લાકડી બા વારી હે.
એટલે તોય પાછું એમ કેમ ઊંચી લાકડી ભાભા વાળી?
કા ભાભા કરતા ડોહી બાઠકા નહોતા?
હાસુ હાસુ ઝીણકા, તો આ ધોકો તારો હોય, તું મારો દીકરો લાઈટ ધ્યાન રાખ. અટા લગી કેમનો ગયો તો?
હવે ક્યાંય નહોતો. હું હમણાં ગામમાં ઊભો નથી રહ્યો.
કી બાજુ ઊભો તો?
હવે કોડા સરપંચની ચૂંટણીમાં ઊભો હો.
ઠેક ઠેક તઈ કે ને બપોરે મને બે ત્રણ જણા ભેરા થયા, મને કે રત્નાભાઈ કઈ ખબર? મેં કીધું શું? મને કે તમારા ઝીણકાને તો એ કે હમણાં આખા ગામે થઈને સુથી નાખ્યો.
હવે જા જા સુથી નાખ્યો નો કહેવાય.
એટલે કા નો કહેવાય?
હું સુટાણો.
હાથી સુથાણો સુથાણો તારા ડોહા એ જ કીધું ને મને.
અરે સુટાણો કોડા સરપંચમાં આવી ગયો.
હે?
હા
અને હું કહું જીતી ગયો તાર લગી ઠેઠ લગી ઊભો તો
ના રે બાપા, થાકી ગયો પછી હેઠે બેહી ગયો તો.
તઈ હા એ સારું કર્યું. આમ તો તારી મેળા હેઠો બેસી ગયો ને ગામ વાળા મારી મારીને હેઠો બેહાડી દે. અને ગામના કઈ કામ કરે કે ખાલી ખીલા ઊભો જ રહે?
હવે કોડા કામ કર્યા વિના કોઈને સરપંચમાં લેહે અત્યારે?
મને શું ખબર?
નકર આ બધાને સરપંચમાં જ રહેવું હે.
એટલે તે ગામના કામ કર્યા.
હા, મેં ઘીરે ઘીરે નળ દેવરાવ્યા.
ઓહો, તે ગામમાં ઘીરે ઘીરે નળ દીધા તો હું કહું સારું કે હે બાયુને પાણીની નિરાત.
પાણીનું છે નક્કી, ડેમ ભરાહે તો આવશે, નકર હવા આવે હે.
એટલે કા તે ખાલી નળને શું તારો બાપ ગુડવા છે?
હવે કાંઈ એમ એક કામે થોડાક સરપંચમાં લઈ લઈએ.
એટલે તે બીજું કામ કર્યું.
હા, આ બાજુ બાયુને પૂછ ને,
હું હવે બાયુને શું પૂછે તું કહી દે ને.
પણ ન્યા પૂછ ને મારી વાહ શેનો પડ્યો હો.
હવે આ તો હું કહું તે કામ કર્યા તું કહી દે, મારે ખોટી કોઈ માથાકૂટ ન કરવી.
હવે તારો બાપ ગટર શેરીમાં હતી, હરવે હરવે કરીને મેં રહોડામાં ઢહળી લીધી હે.
ઓહો, તો લાટ ગામના કામ કરી નાખ્યા.
હા,
હવે ભૂતના પેટના કઈ ઘરનું કામ કરતો જા, ઘરનું કામ કરતો જા, આમ તારો ડોહો વાહે રહી ગયો.
એમ નહીં હે બાપા, હું ઘરનું કામ જરાય નહીં કરતો હોય.
શું ન્યા તું ઘીરે કામ કરીને ઊંધો વરી જા.
તઈ હાઈનના ઠામણા કોણ તારો બાપ ઉટકે હે?
હટ, ભૂતના પેટના ઘીરે તો
હવે એમ હું એકલો ક્યાં ધોતો હોય?
તઈ
તાજા પાણીએ ઈવડી ઉટકતી ને ડોરા પાણીએ હું ઘા કરે જાતો હોય.
ઠેક ઠેક વહુને ટેકો કરે એમાં વાંધો નહીં, તો પંકલો ની બધા થોડો ઘણો ટેકો કરતા હોય. અને આમ જો હવે હું કાંઈ આવ્યો છું તો મારું તો એક ઝીણું એવું કામ કરી દે.
હા, પગ દાબી દઉં
હવે તારા ડોહા પગ નથી દાબવા.
તઈ
હા તો મેં કીધું આવ્યો છો તો આજ નથી તારા ઢોર ભેગા મારા ઢોર હાઈ કેતા ને.
હું નથી જવાનો, તારા છોકરાને મોકલ.
હવે લા ગગો હું કહું કે મારું કયું કરે છે?
તઈ એમ નહીં, તું બાપાનું કયું કરતો?
એટલે કરતો જ ને, મેં કેતી બાપા ના પાડી.
હવે જાને ખોટી ના.
કા
તને બાપાએ કેટલી વાર કીધું કે ગુંગા ન ખાતો તોય ગોરીંડી વારીને મોઢા મૂકી દે.
હું હવે વેતી ન થા. મારો દીકરો કે ગુંગા ખાતો, હું શું તારો ડોહો કાયમ ગુંગા ખાતો?
તઈ
હવે વેતી ન થાય તો તારો ડોહો ભાઈ કઈ ગરું હુકાણું તો એકાદી ગોરીંડી વાળીને મોઢા મૂક્યો ગરું લીલું કરવા, ઘરનો કે કાયમ ખાતો. આમ તો હું કહું ગગાને બોલે ને ગગો તારું કયું કરે કઈ રે ખાધ.
હા, હાલ બોલાવું.
કે આજે કાકા બોલાવે ગગલાયા આવજે રે. આ કાકા બોલાવે ગગલાયા આવજે રે. આવજે રતી નારાયણ મેલે આવજે ટકરી મોજાર. કાકા બોલાવે ગગલાયા આવજે રે. હરવો હરવો જો મારો દીકરો જો, શાબાશ બટા શાબાશ. હા મારો ખાખરિયાનો ગગો. હા
આજે કાકા બોલાવે કેટલો આવ્યો રે. એ ઓરતી નર મેલે આવ્યો મોજા, કાકા બોલાવે કેટલો આવ્યો રે. શું કાકા અડધી રાતે કામ પડ્યું?
અત્યાર લગન ક્યાં હતો મારા દીકરા?
બાપા ભૂલો પડી ગયો તો કેસો જ વયો ગયો,
હવે ન્યા હું તારા બાપનો ડાયટો હે,
પગ મોકરો કરવા.
ન્યા ઠેઠ.
હા, હું ભેગા થયા? આપણા ઘરમાં કંઈક ડખો લાગે.
હવે કાંઈ ડખો નથી. કીધું બા જવાના હે ને તો ટાણા હમો છોકરાને હાથ વગો રાખી એટલે જાત્રાએ મોકલવા હે.
ક્યાં જવાના બા? ઠેક, મેં કીધું હાવ નથી જવાના ને,
હવે હાવ જાય ને તાર નાની.
એમ થોડાક દી જાળવી જાય, એમ મારું બાકી નથી.
હે બાપા એમ બાકી છે? કેટલા માગે?
એમને ઓમ મારું બાકી નથી.
કેટલા માગે એમ કહું?
એટલે બસ તમારું ગોઠવાઈ ગયું, મારું નહીં ગોઠવાનું.
એટલે શેનું કે તું? હે
એટલે મારો કાંઈ નેઠો નહીં કરવાનો એમ.
હાંભળું પંકલા, હે મને ભાઈ આજથી લગી એવું હતું, મેં કીધું ઘીરે બાઈ એક જ એવી છે, વળકે વાતું કરે, પણ હું કહું મારે ક્યાં ઉપાધિ છે, કાલ સવારે ગગો જુવાન થઈ જાય, મારે તો એ લીલા લહેર છે. આવી ખબર હોય મારે તો ઘરની કૂતરી એવી ને ગલુડિયા એવા, કેવા કોને જાવું.
એવું નથી બાપા, તમારો આખો ઘાણો દાજી ગયેલો છે.
હવે ભૂતના પેટના દાજી ગયેલો નથી, મા દીકરો બે આ ઘરમાં આવ્યા પછી દજાડ્યો.
દાજી ગયેલો બાપા, દાજી ગયેલો.
બંધ થાય ને મેલીએ ખોબામાં.
આની અડપ તો જવો, પણ આ મારા મમ્મી નથી એટલે આટલી અડપ કરે, નકર ન કરે.
એટલે તે તારી માં શું કાંઈ સોનિયા ગાંધી છે? હે
ભાઈ કાલ સવારે એક પાટું માર્યું તું, શેટી નીચે ઘાલી દીધા હતા.
એટલે તારી માએ હું હાસમાં માર્યું તું?
તે ખોટા ખોટા માર્યું તું
અમે તો કીધું તારી ડોહીનો નીંદરમાં પગ અટી ગયો છે.
બાપા, હાલતા ધૂ જારા થતા હોય.
આમ જો આ માલ ઢોર ફેરી નો થાય એમ કહું.
જા બટા મારા દીકરા માલઢોરમાં જા, આમ રેખડે બટા ભેગું ન થાય.
શું માલ ઢોરમાં જા, માલ ઢોરમાં જા.
કા
તમારો મારા મોઢામાં જોવો, તમારો હગો આમનામ પાકી ગયો.
અરે મારા દીકરા હજી તો ખીલતું ફૂલ હો.
તમારું હગું ફૂલ લંઘાઈ જવા આવ્યું.
હવે ભાઈ લંઘાઈ જાય તો નેઠો થઈ જાય, ઘરનું લંઘાતું નથી, કરમાતું નથી, આવું ને આવું છે.
હા, ભૂષણ ગામના છોકરા કેવા મેણા મારે છે.
હે
કી ગામના?
Visanvel ગામના છોકરા કેવા મેણા મારે છે, મારાથી સહન નથી થતું.
બીજા ગામમાં નથી કરી ગયો ના છોકરો,
તમે કંઈક મારું સમજો.
એટલે ગામના છોકરા મારા દીકરા તને વૈણા મારે છે.
અરે મેણા મારે છે, મને કઈ કઈ કંટાળો ચડે, મસાલાવાળી સોડા પીને મરી જાઉં.
હવે એ તારી માં લાગુ પડે.
લાગુ પડે મારી હવા ન નીકળી જાય.
હા હા હા, તું તો મારો દીકરો ઘણું સમજે.
હવે તારો બાપ છોકરો હે, વાસડો નથી.
હવે તારો ડોહો વાસડા જેવો છે. આમ જો આજ નથી માલ ઢોરમાં જાય એમ કહું.
પૈસા કોણ દે હે?
પૈસા હું દઉં બટા?
એ ભાઈ લઈ લો કા
હા લઈ લે ને, હા લઈ લે.
કે ગાવલડી ચારવા નહીં જાવ રૂપા કાકા, ગાવલડી ચારવા નહીં જાવ.
ગાવલડી સારવા જાને ગગા મારા, ગાવલડી સારવા જાને રે.
હે ગોવાળિયા મેળલા બોલે રૂપા કાકા, ગોવાળિયા મેળલા બોલે રે.
સેના સેના મેળલા બોલે ગગા મારા, કેવા કેવા મેળલા બોલે રે.
એ રતનાનો છોકરો આંડો ગીગલડો, રતનાનો છોકરો આંડો રે.
કોણ કોણ મેળલા બોલે ગગા મારા, કોણ કોણ મેળલા બોલે રે.
એક એક રૂપિયો આપો રૂપા કાકા, એક એક રૂપિયો આપો ને.
એક એક રૂપિયો આપે રૂપા કાકા, ગાવલડી સારવા જાને રે.
એ ડીલ કેરો રૂપિયો નહીં લઉં રૂપા કાકા, રૂપા કેરો રૂપિયો આપો ને.
રૂપા કેરો રૂપિયો આપે રૂપા કાકા, ગાવલડી સારવા જાને રે.
એ ગાવલડી ગાવલડી ચારવા લો ગીગલડો, ગાવલડી ચારવા લો રે.
ગાવલડી સારવા આલો ગગો મારો, ગાવલડી સારવા આલો.